હલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે જોશું 32ની છાતીનું પ્રિન્સ કટ બ્લાઉઝનું કટિંગ કેવી રીતે પરફેક્ટ કરવું. આપણે કોઈ પેપરની જરૂર નથી અને ડાયરેક્ટ કાપડ ઉપર પણ તમે કટિંગ કરી શકો છો. બ્લાઉઝની લંબાઈ છે 14.5. બ્લાઉઝ આગળથી બંધ રહેશે અને પાછળથી દોરીવાળું ઓપન બ્લાઉઝ રહેશે. તો લંબાઈ 14.5 છે, તો 14.5માં આપણે 1 ઇંચ સિલાઈ માટે ઉમેરીશું. અડધો ઇંચ શોલ્ડરમાં સિલાઈમાં જશે અને અડધો ઇંચ આપણી કમરે સિલાઈ જશે અને 1 ઇંચ કપ, જે આપણે કપ મૂકીએ ત્યારે બ્લાઉઝમાં 1 ઇંચ લંબાઈ વધારી દેવાની હોય, એટલે કે થોડું આપણો કપનો સેટ બરોબર સેટ થઈ જાય. તો ટોટલ લંબાઈમાં 2 ઇંચ પ્લસ કરવાનું છે. લંબાઈ 14.5 છે, એમાં 1 ઇંચ સિલાઈ માટે અને 1 ઇંચ કપ માટે. તો લંબાઈમાં 2 ઇંચ ઉમેરી અને આગળના ભાગે જ 2 ઇંચ ઉમેરવાનું છે, પાછળના ભાગે 1 ઇંચ ઉમેરવાનું છે. લંબાઈમાં 2 ઇંચ ઉમેર્યું. હવે શોલ્ડર છે 14, રેડી. શોલ્ડર 14 છે અને બંધ ગળાનું બ્લાઉઝ બનાવું છું બોટ નેકમાં, એટલે શોલ્ડર લેવાના છે 7. હવે આપણે લંબાઈ કેટલી લીધી છે? 16.5. તો અહીંયા પણ એકવાર ચેક કરી લેવાનું કે આપણી લાઈન ક્રોસ ના થવી જોઈએ. 16.5 તો 16.5 જ લંબાઈ આવવી જોઈએ પ્રોપર. બાંયગાળો હવે 7 ઇંચ શોલ્ડર છે તો આપણા 7 ઇંચ બાંયગાળો લઈ લેશું. છાતી 32 ઇંચ છે, તો 32નું 4 ભાગ કરીએ એટલે 8, 8 અને 2 ઇંચ માર્જિન, લૂઝિંગ નથી આપતી હું. 8 ઇંચ છાતી છે. છાતીમાં હવે આપણે 1.5 ઇંચ પ્લસ કરવાનું છે ટક્સ માટે. જે આગળના ભાગમાં પ્રિન્સ બનાવશું તો આગળના ભાગમાં એક ટક્સ આવશે. તો છાતી 8 છે, 8માં 1.5 ઇંચ પ્લસ કરશું એટલે 9.5 અને 9.5માં 2 ઇંચ માર્જિન પ્લસ કરવાનું છે એટલે 11.5. 1.5 ઇંચ પહેલાં ટક્સ માટે અને પછી 2 ઇંચ માર્જિન માટે. છાતી 8 પ્લસ 1.5 પ્લસ 2. હવે કમર છે 13 ઇંચ, 26, 13નું અડધું 6.5, 6.5 કમર. હવે કમરમાં 2.5 ઇંચ પ્લસ કરવાનું છે ટક્સ માટે.
કેટલી છાતી હોય તો કેટલો ટક્સ લેવો એ હું પછી તમને આગળ સમજાવીશ. અત્યારે 32ની છાતી છે તો મેં 2.5 ઇંચ પ્લસ કર્યું છે કમરમાં ટક્સ માટે અને 2 ઇંચ માર્જિન. અહીંયા પણ 2 ઇંચ માર્જિન છાતીએ પણ લીધું છે અને 2 ઇંચ કમરે પણ માર્જિન લીધું છે. છાતીએ ટોટલ 2.5 ઇંચ પ્લસ કરવાનું છે અને કમરે 2.5 ઇંચ. હવે કમરથી 3.5 ઇંચ અંદર આવી જવાનું છે. 3.5. છાતીથી ઉપર આપણો ટક્સ પોઈન્ટ હોય છે. ટક્સ પોઈન્ટ 9થી 10 ઇંચ કે 10.5, 10 10.5ની અંદર આપણો ટક્સ પોઈન્ટ હોય છે. એટલે આપણો ટક્સ આવશે 6 ઇંચ લાંબો. ઉપરથી 10 10.5એ એક માર્ક કરી દેવાનું રહે છે ટક્સ પોઈન્ટ માટે. હવે નીચેથી આપણે 3.5 લીધું છે. છાતીની સાઈડ આપણે 4 ઇંચ માર્ક કરશું, અડધો ઇંચ એક્સ્ટ્રા ક્રોસ આપી દેશું. એક ક્રોસ 2.5 ઇંચ આપી દેશું. હવે બાંયગાળે ટક્સ આપવા માટે આપણે જેટલો બાંયગાળો લીધો છે ત્યાંથી 0.75 ઇંચ અથવા તો 1 ઇંચ ઉપર જતું રહેવાનું છે આપણા બાંયગાળાની લાઈનથી. બાંયગાળો 7 ઇંચ છે તો હું 1 ઇંચ ઉપર જાઉં છું અને ક્રોસ લાઈન આપી દેશું. હવે અહીંયાથી 1 ઇંચ જેટલું ઉપર, 1થી 1.5 ઇંચ જેટલું સીધું, એકદમ સીધું. હવે જ્યાં આપણે માર્ક કર્યું છે એનું સેન્ટર 1.5 ઇંચ સીધા આવ્યા છે ત્યાંથી સેન્ટર, સેન્ટરેથી 2 પોઈન્ટ બાર, અહીંયાથી 2 પોઈન્ટ અને અહીંયા ટક્સનો શેપ. જો તમને ના સમજાય તો તમે આવી રીતે પણ કરી શકો છો કે એક સેન્ટર આપી દો, પાછું સેન્ટર આપી દો.
પહેલાં સેન્ટરે અડધો ઇંચ બહાર, બીજા સેન્ટરે 2 પોઈન્ટ બહાર. પણ આ થિયરી એકદમ ઇઝી છે. તમે 1.5 ઇંચ સીધા આવી જાઓ ઉપર, પછી જેટલું માપ હોય એનું સેન્ટર કરી અને 2 પોઈન્ટ બહાર આવી જવાનું. હવે આપણો આ ટક્સ છે એની લંબાઈ ચેક કરી લેવાની. લંબાઈ 6 ઇંચ આવે છે, તો આપણે જે લાઈન ડ્રો કરી છે એની લંબાઈ એકવાર ચેક કરી લેવાની. 6 ઇંચ આવે ત્યાં માર્ક કરી દેવાનું. હવે આપણી આ ક્રોસ લાઈન આવી જવાનું છે. ક્રોસ લાઈને આવી જઈએ એ પહેલાં એકવાર બાંયગાળાનો શેપ આપી દઈએ. બાંયગાળે 1 ઇંચ બહાર, 1 ઇંચ નીચે, ઉપરથી અડધો ઇંચ આપણા શોલ્ડર ડાઉન થશે અને અડધો ઇંચ આપણે સિલાઈમાં જશે. શોલ્ડરના સેન્ટર કરી લેવાનું છે. બંધ ગળું છે એટલે 0.75 ઇંચ કે 1 ઇંચ જેટલું સેન્ટરથી અંદર આવી જવાનું. 1 ઇંચ નીચે ઉતરી અને જેટલો આપણો બાંયગાળો છે એનું સેન્ટર કરી લેવાનું. સેન્ટરથી 0.75 ઇંચ અંદર આવી જવાનું. હવે ક્રોસમાં આપણે 1 ઇંચ આવ્યા છીએ. આવી રીતે આપણો પરફેક્ટ બાંયગાળો આપી દેવાનો છે. હજી બાંયગાળો 2 પોઈન્ટ ઉપર નીચે થશે, કારણ કે આપણો જે અહીંયા પ્રિન્સ કટ કરવાનો છે અને કટ કરશું એટલે આપણો બાંયગાળો 2-3 પોઈન્ટ ઉપર નીચે જશે, એટલે હજી એકવાર આપણે સેટ કરવાનો બાકી છે. આ તો જસ્ટ આપણે આ ટક્સ જોવો તો ને એટલા માટે જ બાંયગાળો આપ્યો છે. તો આ ટક્સનું સેન્ટર જોઈ લેવાનું, ક્રોસ લાઇનનું સેન્ટર, સેન્ટરથી અડધો ઇંચ બહાર, અહીંયાથી 1 ઇંચ સીધું જવાનું છે. 1 ઇંચ સીધા જશો ને એટલે તમારી આ લાઈન પ્રોપર બેસશે. જ્યાંથી આપણે ટક્સ આપ્યો છે ત્યાંથી અડધો ઇંચ ઉપર અથવા તો 2 પોઈન્ટ આ બાજુ અને 2 પોઈન્ટ આ બાજુ.
હવે જે લાઈન ડ્રો કરી છે ત્યાંથી પ્રોપર અડધો ઇંચ નીચે આપણે છાતીએ 1.5 ઇંચ વધાર્યું છે. 1.5 ઇંચ શું કામ વધાર્યું છે કે અડધો ઇંચ આપણે આ ટક્સ કટ કરી નાખશું અને 1 ઇંચ બંનેને જોડવા માટે જોશે. એટલે ટોટલ આપણે 1.5 ઇંચ છાતીએ કાપડ એક્સ્ટ્રા એટલા માટે જ લીધું છે કે આપણો ટક્સ પ્રોપર બેસી જાય અને કાપડ ઘટે નહીં. પાછું સેન્ટરથી 1.5 ઇંચે માર્ક કરી દેવાનું. હવે બાંયગાળો અત્યારે જનરલી એમ જ આપ્યો છે, એકવાર ચેક કરી લેવાનું. હવે બાંયગાળા સુધી આપણી લાઈન ચેક કરી લેશું તો 6 આવે છે. હવે અહીંયાથી પણ એકવાર ચેક કરી લેવાનું, 6 ઇંચ. 6 ઇંચ જ્યાં આવતું હોય ત્યાં માર્ક કરી લેવાનું. બહારથી તમે ચેક કરશો આ લાઈન તો તમારી 6 ઇંચ અહીંયા આવશે અને જ્યારે અંદરથી તમે ચેક કરશો ને ત્યારે તમારી અડધો ઇંચ બહાર, જ્યાં તમે બાંયગાળો આપ્યો છે ત્યાંથી તમારી લાઈન અડધો ઇંચ બહાર નીકળશે. તો હવે જ્યાં આપણી અડધો ઇંચ બહાર નીકળી છે લાઈન ત્યાંથી તમે પ્રોપર બાંયગાળાનો શેપ આપી દેશો તો ચાલશે. હવે અહીંયાથી 2 પોઈન્ટ ક્રોસ લાઈન આપી દેવાની. આપણી લાઈન કરીને બતાવું છું તો એક લાઈન આપણી અહીંયા આવશે અને એક લાઈન અહીંયા આવશે, આટલો ક્રોસ થશે. કારણ કે જ્યારે આ શેપ છે અહીંયાથી માપશો તો અહીંયા 6 આવશે અને આ સાઈડથી માપશો તો અહીંયા 6 આવશે. એટલે કે આપણે બાંયગાળાથી અડધો પોણો ઇંચ કાપડ એક્સ્ટ્રા લઈ લેવાનું કે જ્યારે આપણે પ્રિન્સ જોઈન કરીએ ત્યારે આપણો પ્રોપર પ્રિન્સ બેસી જાય. એક વ્હાઈટ લાઈન મારી અહીંયા આવે છે અને એક વ્હાઈટ લાઈન મારી અહીંયા આવે છે. એટલે આ બાંયગાળા કરતાં આ બાંયગાળો અડધો પોણો ઇંચ મોટો થશે, પણ જ્યારે બંને ભાગ જોઈન્ટ થશે ત્યારે પરફેક્ટ થઈ જશે. એટલે જ્યારે આપણે બ્લાઉઝનું કટિંગ કરતા હોય ત્યારે બાંયગાળો 2 પોઈન્ટ એક્સ્ટ્રા લઈ લેવાનો. પછી આપણો જ્યારે પ્રિન્સ જોઈન્ટ થઈ જાય ત્યારે એકવાર પરફેક્ટ બાંયગાળો આપી દેવાનો. એટલે અત્યારે હું બાંયગાળો જનરલી 2 પોઈન્ટ એક્સ્ટ્રા લઉં છું કે આપણે જ્યારે જોઈન્ટ કરી અને પછી એકવાર શેપ પ્રોપર બાંયગાળાનો આપી દેવાનો. તો આપણા પ્રિન્સનું ડ્રોઈંગ રેડી છે. હવે ટક્સ આપણે ટોટલ 2.5 ઇંચનો લીધો છે. અહીંયાથી હવે આપણે સિલાઈ માટે અડધો ઇંચ અથવા તો અડધા ઇંચમાં 1 પોઈન્ટ ઓછું જેટલું આપણે કાપડ સિલાઈમાં દબાવતા હોય એટલું કાપડ સિલાઈ માટે રહેવા દેવાનું છે ટક્સમાં.
હવે આપણે અહીંયાથી અડધો ઇંચ ઉપર આવ્યા છીએ. લંબાઈમાં આપણે 1 ઇંચ પ્લસ કર્યું છે, 1 ઇંચ પ્લસ કર્યું છે તો અડધો ઇંચ તો અહીંયાથી કટ થઈ જશે અને અડધોથી પોણો ઇંચ અહીંયા માર્ક કરી દઉં છું 1 ઇંચ જેટલું. પણ અત્યારે હું કટ નથી કરતી. આ ભાગ જ્યારે આપણો પાછળનો ભાગ રેડી થશે ત્યારે આપણે જોઈ લેશું. આગળ પાછળના બંને બાંયગાળા મૂકી અને ચેક કરી લેવાનું. પછી જો એક્સ્ટ્રા લાગે એટલું કાપડ કટ કરા, પણ અહીંયાથી અડધો ઇંચ આવ્યું હોય તો અહીંયાથી 1 ઇંચ ઉપર આવી અને આ પાર્ટ કટ કરી દેવાનો, બરાબર. હવે જ્યાં આપણો બંધ ભાગ છે ત્યાંથી અડધો ઇંચ પ્રોપર અડધો ઇંચ ઉપર આવી અને આવી રીતે લાઈન ડ્રો કરી દેવાની ક્રોસમાં ટક્સ સુધી. આ બંને લાઈન કટ કરવાની છે. અહીંયાથી અડધો ઇંચ, અહીંયાથી આપણે 2 ઇંચ લંબાઈમાં વધાર્યું છે તો 1 ઇંચ તો આપણે જોઈએ છે, પણ આ 1 ઇંચ નથી જોતું એટલે અત્યારે કટ કરીએ છીએ. તો તમને બ્લાઉઝનું કટિંગ સમજમાં આવ્યું હશે. ગળું હું અત્યારે નથી બનાવતી, પણ ગળું ડાઉન કરવાનું બતાવી દઉં છું. હું ગળાની પહોળાઈ 3.5 રાખું છું, તો 3.5 પ્રોપર ગળું રાખી અને અડધાથી પોણા ઇંચ ગળું ડાઉન, શોલ્ડર ડાઉન કરવાના હોય છે, પણ સ્મોલ સાઇઝ છે એટલે હું અડધો ઇંચ જ ડાઉન કરું છું. શોલ્ડર ડાઉન થઈ ગયા. ગળું તો કેનવાસમાં બનાવવાનું છે આપણે. પાછળનો ભાગ અને પાછળનું ગળું પેટર્નવાળું હું અલગથી વિડીયામાં મૂકવાની છું. તો 32ની છાતીનું રેડી છે આપણું કટિંગ. 30, 34 અને 38, 40 બધી સાઇઝના કટિંગ આગળ મેં મૂકેલા છે, તો મારી ચેનલ પર જઈને તમે જોઈ શકશો અને કમેન્ટમાં જરૂરથી જણાવજો તમને મારો વિડીયો કેવો લાગ્યો. હવે તમે જુઓ તો મેં બાંયગાળો 2 પોઈન્ટ એક્સ્ટ્રા લીધો છે અને પાછળની સાઈડથી અડધો ઇંચ મોટો લીધો છે. હવે કટિંગ માટે પહેલાં જે આપણે ટક્સ ડ્રો કર્યો છે એનીથી 2 પોઈન્ટ અંદરથી કટ કરવાનું છે સિલાઈ માટે. હવે બંનેની વચ્ચેથી જે ફર્સ્ટ લાઇન છે ત્યાં તો મેં પ્રોપર કટ કરી દીધો છે બાંયગાળો. 2 પોઈન્ટ એક્સ્ટ્રા લીધું છે, એ પણ આપણે અસ્તર જોઈન્ટ કરી, પ્રિન્સ જોઈન્ટ કરી અને શેપ આપી દઈશું. ખાલી 2 પોઈન્ટ જ એક્સ્ટ્રા લીધું છે. હવે જે આપણો ટક્સ છે છાતીની સાઈડ અડધો ઇંચ, એને કટ કરી લેવાનો છે. અને એ તમે જોશો તો મેં અડધો ઇંચ એક્સ્ટ્રા લીધું છે અહીંયાથી. અત્યારે રહેવા દેવાનું છે, આપણો પ્રિન્સ જોઈન્ટ થઈ જશે પછી એકવાર આપણે એને સેટ કરી દઈશું 1-2 પોઈન્ટ. ક્યાંય કોર્નર પડતો હોય તો શેપથી કટ કરી લેવાનું. હવે આપણા બંધ ભાગે અડધો ઇંચ ડાઉન કરી દેવાનું છે. ઓપન પાર્ટે પણ 2 પોઈન્ટ એક્સ્ટ્રા રાખીને હું કટ કરું છું, પછી જરૂર લાગશે તો કટ કરી નાખીશ. વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ જરૂરથી કરજો.